બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત, જેને વિશ્વ ડાયમંડ સિટી તરીકે ઓળખે છે, ત્યાં લેબગ્રોન ડાયમંડના વધતા જતા વેપારમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીના કિસ્સાએ હીરા બજારમાં ખળબળાટ મચાવી દીધો છે. સુરત શહેરની આર્થિક ગુના નિવારણ શાખાએ બેંગ્લોર સ્થિત એક ફર્મના પ્રોપરાઇટરની ધરપકડ કરી છે, જેણે સુરતની બે ડાયમંડ પેઢીઓ પાસેથી રૂપિયા 6,01,09,381ની અધધ કિંમતના લેબગ્રોન પોલિશ્ડ ડાયમંડ ઉધારમાં ખરીદીને તેનું પેમેન્ટ ન ચૂકવીને કરોડોની છેતરપિંડી આચરી હતી.
આ સમગ્ર મામલો સુરતના ફરિયાદી અને વેપારી કલ્પેશભાઈ કનુભાઈ મોણપરાની ફરિયાદ પર આધારિત છે. કલ્પેશભાઈની માલિકીની બે પેઢીઓ રેઇનબો જેમ્સ અને આઈરિસ ગ્રાઉન્ડ ડાયમંડ્સ પાસેથી આરોપીઓ દિલીપભાઈ ઠાકરસીભાઈ અણધડ અને રાજીવભાઈ મહિડાએ શિસ્તપૂર્વક લેબગ્રોન ડાયમંડનો માલ મેળવ્યો હતો. પોલીસમાં નોંધાયેલી ફરિયાદ મુજબ આરોપીઓએ રેઇનબો જેમ્સ પાસેથી તારીખ 3/7/2023થી તારીખ 2/10/2023 દરમિયાન 3,23,03,929ની કિંમતના હીરા ખરીદ્યા હતા. આઈરિસ ગ્રાઉન્ડ ડાયમંડ્સ પાસેથી તારીખ 6/6/2023થી તારીખ 7/2/2023 દરમિયાન 2,78,05,452ની કિંમતના હીરા ખરીદ્યા. કુલ મળીને કરોડો રૂપિયાનો પોલિશ્ડ લેબગ્રોન ડાયમંડનો જથ્થો ઉધારમાં મેળવ્યા બાદ આરોપીઓએ સમયસર પેમેન્ટ ચૂકવવામાં ગલ્લા તલ્લા કર્યા હતા અને આખરે પેમેન્ટ ન કરીને વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હતી, જેના કારણે ફરિયાદીને જંગી આર્થિક નુકસાન થયું હતું. ગુનાની ગંભીરતાને જોતા આ કેસની તપાસ ઈઓડબ્લ્યુને સોંપવામાં આવી હતી. ઈઓડબ્લ્યુએ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે આ સમગ્ર કૌભાંડના મુખ્ય સૂત્રધાર અને મહાલક્ષ્મી જ્વેલર્સના પ્રોપરાઇટર દિલીપ ઠાકરસીભાઈ અણધડને મુંબઈ ખાતેથી દબોચી લીધો હતો. આરોપી દિલીપ ઠાકરસીભાઈ અણધડ મુંબઈના સાંતાક્રુઝ ખાતે રહે છે અને હાલ નવસારી ખાતે રહે છે. મૂળ ભાવનગરના રહેવાસી છે. ઈઓડબ્લ્યુ એ આરોપીને કોર્ટમાં રજૂ કરીને તારીખ 13/11/2025 સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે. ઈઓડબ્લ્યુનો ઉદ્દેશ્ય રિમાન્ડ દરમિયાન માત્ર ગુનાની કબૂલાત મેળવવાનું નથી, પરંતુ છેતરપિંડી કરીને મેળવેલી કરોડોની રકમ ક્યાં રોકવામાં આવી છે, હીરાનો જથ્થો કોને વેચવામાં આવ્યો છે અને આ નેટવર્કમાં અન્ય કયા વ્યક્તિઓ કે પેઢીઓ સંડોવાયેલા છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવાનું છે.
ફરિયાદી શ્રી કલ્પેશભાઈએ આરોપી દિલીપ અણઘણ અને રાજીવ મહિડાને કુલ 6 કરોડ રૂપિયાનો લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો. આ માલ ખરીદ કર્યા બાદ તેઓને પોતે અમુક સમય પછી પૈસા આપી દેશે એવી બાહેધરી આપી બંને આરોપીઓ નાસી છૂટેલા. તાજેતરમાં આ ગુનાની તપાસ દરમિયાન હ્યુમન સોર્સથી અને ટેકનિકલ એનાલિસિસથી બે આરોપીઓ પૈકી આરોપી દિલીપ અણઘણની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ છે કે ફરિયાદીએ જે લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલો હતો, એ દિલીપ અણઘણની પેઢી મહાલક્ષ્મી જ્વેલર્સના નામથી તમામ બિલો બનાવેલા હતા અને આ બાબતે દિલીપ અણઘણની પણ પૂછપરછ કરતા દિલીપ અણઘણ તરફથી જાણવા મળેલી હકીકત મુજબ રાજીવ મહિડા આ માલ લઈ અને એના નામનું બિલિંગ કરાવેલું છે, પરંતુ માલ પોતાને આપેલ નથી અને માલ હાલ રાજીવ મહિડાની પાસે છે, એ રીતેની હકીકત પૂછપરછ દરમિયાન જાણવા મળેલી છે.
તપાસમાં એ પણ સામે આવ્યું છે કે રાજીવ મહિડા વોટ્સએપ પર બિલનો ફોટો મોકલતો હતો અને બિલમાં મહાલક્ષ્મી જ્વેલર્સના પ્રોપરાઇટર તરીકે પોતે સહી કરતો હતો, જે હકીકત મુખ્ય આરોપી દિલીપ અણઘડના ધ્યાન પર હતી. આના પરથી સ્પષ્ટ થાય છે કે બંને આરોપીઓ છેતરપિંડીની યોજનામાં સમાન રીતે ભાગીદાર હતા.